ભુજના સેવન સ્કાય રિંગ રોડ ઉપર ફરી એકવાર અકસ્માત સર્જાયો. સેવન સ્કાય રિંગ રોડ ઉપર બે ટ્રેલર ભટકાતા એક ટ્રેલરના ડ્રાઈવરનું ઘટના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ગઈકાલે સર્જાયેલા અકસ્માતની વિગત એ પ્રમાણે છે કે સેવન સ્કાય રિંગ રોડ ઉપર એક ટ્રેલર ઊભેલી હાલતમાં હતું, પરંતુ પાછળથી પૂરપાટ આવી રહેલ ટ્રેલર આ ઊભેલા ટ્રેલર સાથે ભટકાતા ટ્રેલર ચાલકનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. અકસ્માત દરમિયાન લોકોના મોટી સંખ્યામાં ટોળા ઉમટ્યા હતા. લોકોના કહેવા પ્રમાણે રસ્તાઓના જે સ્પીડ બ્રેકર હતા તેને કાઢી નાખવામાં આવતા આ રોડ ઉપરથી વાહનો પૂરપાટ ઝડપે ચલાવી રહ્યા છે, જેના લીધે જ અવારનવાર અકસ્માત સર્જાય છે. તો આવી જ ઘટના ગઈકાલે બની હતી અને ઊભેલા ટ્રેલર સાથે પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રેલર ભટકાતા અકસ્માત સર્જાયો હતો.